નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જ્યારે જુઓ ત્યારે ભગવાનનું નામ માના હોઠે રાચતું હોય. સવાર સાંજ વાર તહેવારે મા ભગવાનની ભક્તિ કરતી હોય. શું માને ભગવાન સાથે કોઈ ડિવાઇન કનેક્શન હતું? કોઈ વિશેષ પ્રીતિના કારણે આ બધું કરતી હતી? ના, મને નથી લાગતું. પૂજા પાઠ એને મન નિત્ય પ્રવૃત્તિઓ અને રિવાજોનો એક ભાગ હતા. વધુમાં એને ડર સતાવતો કે જો એ સમયસર પૂજાપાઠ ન કરે તો પાપ ગણાય અને કશુંક અમંગળ ઘટે. એને એના પુરાવા પણ મળી રહેતા. ક્યારેક સાંજે બહાર ગઈ હોય, આવતા આવતા રાત પડી જાય અને દીવો ન થાય તો ડરમાં જીવે. મારા માર્ક્સ બે ઓછા આવે તો એને મારી ઓછી મહેનત નહીં પણ દીવો ન કરવું એ કારણ લાગે. એને આમ દોડાદોડ કરતી જોઈને મને ખૂબ બેચેની થતી. એટલે પણ કે હું પૂજાપાઠની વિરુદ્ધ હતી. મને ઈશ્વરની ભક્તિ કરવાની આ રીત કેમે કરીને સમજાતી ન હતી. અલબત્ત એવું ન હતું કે ભક્તો પ્રત્યે અનાદર રહેતો. મને એવું લાગતું કે વ્યક્તિ પ્રેમથી ભક્તિ કરે, નહીં કે ડરથી. મા મને વારંવાર ટોકતી, પૂજા પાઠ ન કરવા બદલ મેણા ટોણા મારતી. એને હંમેશ એવું લાગતું કે મને પાપ લાગશે, ભગવાન મારા તરફ નહીં જુએ. મારા વારંવારના પ્રહારોને કારણે મા ભગવાનની ભક્તિ પર વિચારો તો જરૂરથી કરતી, પણ ડરને કારણે વિચારો બદલી નહોતી શકતી. પણ એક દિવસ જુદો ઉગ્યો. હું અને મા ભગવાનની ભક્તિ પર હંમેશની જેમ દલીલો કરી રહ્યા હતા. ખબર નહીં મને શું થયું, પણ મારા મોંમાંથી કેટલાક શબ્દો સરી પડ્યા. માને મેં એક સવાલ પૂછ્યો. હું, મા, એક પળ માટે વિચાર કે તું હવે આ દુનિયામાં નથી, ઉપર બેઠી બેઠી બધું જુએ છે. તારા ત્રણ દીકરા છે. મોટાની આર્થિક પરિસ્થિતિ ખૂબ સરસ છે, ધનના ભંડાર છે. વચેટની આર્થિક પરિસ્થિતિ ઠીક છે.
અને નાનાની હાલત કંગાળ છે. ત્રણેય છૈયા છોકરાવાળા છે. મોટો રોજ તારા ફોટા પર નવી ફૂલોની માળા ચડાવે છે, મોંઘા માની અગરબત્તી સળગાવે છે, શ્રાદ્ધ અને વાર તહેવારે તારા માટે પૂજાપાઠ કરે છે. વચેટ આમાંનું કંઈ જ નથી કરતો, પરંતુ નાનાના છોકરાઓને ભણાવવાના પૈસા આપે છે, જરૂર પડીએ અનાજ કઠોળ ભરાવી આપે છે અને સૌથી મહત્વનું, એ નાના ભાઈના પરિવારને હૂંફ અને મોરલ સપોર્ટ આપે છે. બોલ, તને કયો છોકરો વહાલો લાગે? કોની તારા પ્રત્યેની ભક્તિ, પ્રેમ અને અસ્મિતા સાચા લાગે? માં કહે, વચેટસ મારો એક દીકરો ભૂખે મરતો હોય અને બીજો દીકરો એને મદદ કરવાને બદલે મારા ફોટાની ધૂપબત્તી કરતો હોય તો મારું હૈયું એના માટે કેવી રીતે ઉભરાય? આ પ્રેમ નથી? વચેટ ભલે મારા ફોટા આગળ કંઈ જ ન કરે, પણ મારા પ્રત્યેનો સાચો પ્રેમ તો એ નિભાવી રહ્યો છે. મને વચેટ જ વધારે વહાલો લાગે ને, એમાં કોઈ સવાલ જ નથી. મેં કહ્યું, તો તું જ કહે કે આપણે સૌ ભગવાનના બાળકો છીએ ને, તો જ્યારે વિશ્વમાં ઘણા લોકો ભૂખા હોય, દુઃખી હોય અને આપણે એમને મદદ કરવાને બદલે ભગવાનના પૂજાપાઠમાં વ્યસ્ત હોઈએ તો ભગવાન રાજી થાય ખરો? એ પૈસાથી કોઈની ભૂખ, કોઈની બીમારી દૂર કરવામાં યોગદાન ન આપી શકીએ, એટલો સમય કોકના આંસુ લૂછવામાં, કોકનું ભલું કરવામાં ન ગાળી શકીએ. તું જ કહે, ભગવાન શેમાં રાજી થશે? સાચી ભક્તિ અન્યની સેવા છે કે ઈશ્વરના પૂજાપાઠ? પહેલી વાર મેં માને આટલી સ્તબ્ધ જોઈ. માં એમ તો સાયન્સની સ્ટુડન્ટ હતી, પણ રિવાજોની આંટી ઘૂંટીમાં ક્યાંક ફસાઈ ગયેલી. આજે ગૂંચ ઉકેલી ગઈ. માએ ભગવાનની પૂજાપાઠ છોડી દીધી, સાચી ભક્તિના રાહ પર કદમ માંડ્યા. બે ત્રણ અઠવાડિયામાં મેં માની અંદર ધરખમ ફેરફારો જોયા. માં સાચેમાં મુક્ત થઈ ગઈ હતી. સાચી ભક્તિનો આનંદ એના ચહેરા અને અંતર પર છવાઈ ગયેલો. જીવનની સાર્થકતા શેમાં છે હવે તેને ખબર હતી. એને હવે પરિવારની ચિંતા ન હતી. અલબત્ત આખા વિશ્વની ચિંતા હતી અને તેમ છતાંય એ ખુશ હતી.
એ દરેક બોમ્બના ધમાકાની સાથે હર ફરીહાના ઘરમાં એક બીજો અવાજ જોરશોરથી આવતો અને એ હતો હા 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 હા. મુરાદ અને એની ચાર વર્ષીય દીકરી ફરીહા ચીસો પાડીને હસતા. એટલું હસતા કે આસપાસના પાડોશીઓ પણ સાંભળે. અરે, પાછળની અને આગળની ગલીમાંય અવાજ સંભળાય. પણ સૌને એક સવાલ હતો, આ બાપ દીકરી આવું કેમ કરતા હતા? મુરાદ એની પત્ની ફાતિમા અને દીકરી ફરીહા સાથે સિરિયા સિરિયામાં રહેતા. કુટુંબ સુખ દુઃખમાં ખુશીથી રહેતું હતું. પણ છેલ્લા કેટલાય વર્ષોથી, એમાંય જ્યારથી ફરીહા જન્મી ત્યારથી આ પરિવાર સતત મોતના ઓછાયા હેઠળ જીવતો હતો. ઇસ્લામિક સ્ટેટ અને દેશ વચ્ચેનો અથડામણ સતત થતી રહેતી. બે વાર તો મુરાદે એના પરિવાર સાથે બધું વેચી સાઠીને હિજરત કરી હિજરત કરી. પણ જ્યાં જ્યાં ગયા, આ બે પાવરફુલ જૂથોનો સંઘર્ષ ત્યાં પણ આવી પહોંચતો. મુરાદ અને ફાતિમાએ નક્કી કર્યું કે જીના યહાં મરના યહાં. પણ સતત ચાલતી બોમ્બમારી વચ્ચે જીવન નોર્મલ રીતે જીવવું કપરું બનતું જતું હતું. ફરીહા મુરાદને અત્યંત વહાલી. ફરીહા એટલે આસમાની પરી. મુરાદને એ પરીથી કંઈ કમ ન લાગી એટલે ફરીહા નામ પાડ્યું. પણ મુરાદ ફરીહા માટે હંમેશા ચિંતામાં રહેતો. એ જોતો કે બીજા બધા બાળકો જેમ જેમ મોટા થતા હતા, બોમ્બમારી અને મોતનો ભય સમજતા હતા એટલે હંમેશા ઉદાસ દેખાતા. બાળકો તો કેવા ખીલેલા ખીલેલા હોય, પણ એ બધા બાળકો મોટે ભાગે ગભરાયેલ અને દુઃખી દેખાતા. મુરાદે એક નિર્ણય લીધો, ફરીહાને આ ડરમાં નહીં જીવવા દો. પણ હવે હિજરત પણ નહોતી કરવી. સંજોગો બદલી શકાય એમ ન હતું, તો પછી કરવું શું? એણે સંજોગોને આપતો પ્રતિભાવ બદલવાનું નક્કી કર્યું.
મુરાદે એક તરકીબ અપનાવી. જ્યારે જ્યારે બોમ્બ ધડાકો થાય એટલે મુરાદ જોર જોરથી હસતો. આવું મહિનાઓ સુધી ચાલ્યું. હવે તો ફરિયા પણ બોમ્બ ધડાકા વખતે જોરથી હસવા માંડી. ધીરે ધીરે એ આદત બની ગઈ. હવે બોમ્બ ધડાકા વચ્ચે બાપ દીકરી પૂરું જોર લગાવીને હસે છે. કેટલું જીવન છે એ તો કોઈને ખબર નથી, પણ એટલું ચોક્કસ છે કે જેટલું જીવન છે એ ફરિયા બીના ડરે ખીલખીલાટથી જીવી રહી છે. એનું બાળપણ મરી નથી રહ્યું. કહેવાની જરૂર છે ખરી કે જ્યારે આ છોકરી મોટી થશે ત્યારે જીવન પ્રત્યે એનો અભિગમ કેવો હશે? અરે એ છોડો, જીવનની મોટી મોટી સમસ્યાઓ પ્રત્યે એ કેવું વલણ અપનાવશે? મા બાપ તરીકે આપણે બાળકને બે સ્કિલ ન શીખવાડીએ તો ચાલશે, સંપત્તિ નહીં આપીએ તો પણ ચાલશે, પણ પરિસ્થિતિને હકારાત્મક બનાવતા તો શીખવાડવું જ રહ્યું. જો એક બાપ તરીકે મુરાદ ફરિહા માટે કરી શકે છે તો આપણે કેમ નહીં?
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.